સંબંધ કરાવો મને.
આ સંબંધ તો કરાવું, પણ શું છે ખબર, એક ના એક સોળી છે, જમીન બમીન ઘણું પૈસા વાળા છે બરોબર, પણ મને પૈસા આલવા પડે, મને વીસ ટકા ભાગ આપવો પડે.
હા હા હમ જે તમારે વીસ ટકા ભાગ તો આલું.
તો સંબંધ તો કરી દે બરાબર.
હમ નક્કી?
હા નક્કી નહીં,
હા, હું પાછું બોલીને બીજું નહીં બોલ પાછું.
બીજું બોલો ને આપણે મજા નહીં આવે.
નહીં હા ભાઈ, હું નહીં બોલ.
કેમ કે એટલો એ આવો તો બે પૈસા આવો કરાવે.
હું ના તમે મને સંબંધ કરાવો, હું બોલીને તો કદી બીજું નહીં બોલું.
હાર તો આપણે પાસે દારૂ પીવું છો, દારૂ દારૂ પણ આપણે આપણા સોળ મતલબ.
હમ દારૂ તો વાંધો નહીં, આપણે દારૂ આપણે બે હોય છે ગામડા છોડીને મતલબ છે કે વાંધો નહીં.
આ લાવી ભાઈ.
હમ
આવો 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 એ આવો.
આવો આવો કાળબા,
આવો એ
મહેમાન છે,
મહેમાન મહેમાન.
ઓ
શું લાયા છો? હાલો, હું તો આ થોડી ટેવ ખરાબ છે આપડે, આ આદત કાઢવી છે, પણ
ઓના હા એ તો વાત
આ તો ના લેવાય દારૂ.
કોઈ સર નહીં મારે. ભગવાનને ખાલી એક ફૂલ જેવી સોડી આલી છે, છોકરો નહીં, બૈરું નહીં, બરોબર, જમીન બમીન બધું ઘણું છે, પણ શું કરવાનું કયો?
બરાબર, એ તો વાત કરી.
તે હું કઉ છું ઓના છોકરો બરોબર.
હા હા, છોકરો છે. હા, સારું કહેવાય, તમે નસીબ વાળા કહેવાય, તમે ભગવાન છોકરો આલ્યો.
હા હા, તે હગું કરવું છે, હગું કરવું છે, સારું છે બધું ઘર બસ.
મારો છોકરો. હા, શોકન
મારા એવાનો છોકરો રજા બારે.
ના મા કોઈ શોકન હોય કે મારે તો થોડી ના પેલા મારે થોડી જાણી છે.
હા તમારે થોડી રંગાજી આ તો કહું એ તો અત્યારે શું ઉર્યું છે, પણ એ વાળો છોકરો જ્યાંનો જ છે.
મારા છોકરો જાણો જ છે,
એટલે ભાઈ મને પછી રોટલો કરી કોણ ખવડાવશે?
એ તો કરીએ
એ તો રોટલા તો અમે
મારે છે રોટલાનું સેટિંગ કરતા હોય તો હેડો કઈ નાખી આવશે.
રોટલા તો પછી કરવું પડે, પછી
પશુ કરશો કોઈ?
રોટલા તો આવે બધા થાય તો કરશું,
પશુ છે મારા મેળ કરશો?
મેળ આવે તો કરી આલી લે પછી.
હા હેડો
મેળા કરશું.
હો, પણ હું કઉ છું, તમારે હો ઘણું રહ્યું ને હો ના રહ્યું બરોબર, પણ આ દારૂ ટેવ કાઢી નાખો તઈ.
તો લ્યો તાન. હા હા, આજ નહીં જાય ભાઈ. હગો કરવું જ કરો, એને ઉભા થઈ જાઓ.
પણ યાર
આ ટેવ નહીં જાય.
પણ યાર આ તો આપણા શરીરની બગાડો કરે.
આ
આ તો શરીર બગડે,
શરીર બગાડો કરે કે બધું બગાડો કરે, મારો આગળ ના ચાલે.
ઓન ચાલતું જ નહીં.
જલ્દી બોલો હેડો, કરવો જી હો હગો
અમે
વિવાહ કરવા છે ને આપડે
હેડો.
તૈયાર છીએ.
હા
હો
તૈયાર જ છે. આ તો
હા તો હેડો. આજ હું હું થઈ તે
હા,
આ તો ત્યાં ચેરે જ થઈ જાય
શું લે હો તમે
ના આપણે નહીં લેતા.
ના ભાઈ આપણે
તેરસ થઈ ને? હા તો તમે જો પુણ્ય દાડો ધોરણ લઈને આવી જાઓ.
ના
પૂનમના દાડો.
હો
હા
હા
બરોબર, આલવા બાલવા બધું જે છે હું બધું આલી દો.
એવું
હા એ તો વાંધો
બરોબર
હા,
નહીં, આપડે જે છોડીને હાલવાનું ચાલવું જ પડે ને.
દોડો. હા, પુણ્યમ દાડા દેજો. હો,
હા
મેળા હાથ બંધ કરી નાખજો. હે હા,
રોટલા કરવા લાવો પછી બંધ કરીએ.
એવું કહું.
હો,
હા
હા એ તો વાત સાચી.
આપડે એ મારી વાત ના બોલતા પાછી, મારું સેટિંગ કરી આલજો હો થોડું.
હા, નહીં બોલ.
હા આવો તો
હા હા
આવજો.
હા આવજો.
હેલો, હું બધું તૈયારી કરું.
સારું.
સારું, મારું બધું વિવાહ આવી ગયા ને, તૈયારી કરવી પડશે કોક ફટાફટ. હેડો, વધુ નહીં, એક સોડી છે.
હા ઓ ભાઈ, આવો. મુરત તો સારું લાગે. હેડો હેડો.
સાઈડ પર કઈ
હા
હા.
હા,
વાહ, ઓમ ડ્રીમ ડ્રીમ સ્વાહા. કન્યા પધરાવો, સાવધાન. કન્યા પધરાવો ભાઈ, કન્યા બાબા, ઓય કન્યાના બાબા, કન્યા પધરાવો, સાવધાન.
હાલો હેલો. લ્યો, પકડો ભાઈ, પકડો ભાઈ.
કન્યા લઈ આવો, હડો.
કોણ કરે તો હાલ કરવા પડે.
આ બાજુ, આ બાજુ. ઓમ ડ્રીમ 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 સ્વાહા. ઓમ ડ્રીમ ડ્રીમ ઓમ સ્વાહા. સ્વાહા. કન્યા પધરાવો, સાવધાન. કન્યાના બાપાને પધરાવો, સાવધાન. કન્યાની માને પધરાવો, સાવધાન.
મહારાજ,
શું છે ભાઈ?
કન્યા માનું નામ શું લીધું છે? કયો
અરે યાર, શબ્દ આવે એવો
એની આ મારા ઢબુડી માં જણી મૂકીને મરી ગઈ હતી, એનું નામ નહીં લેવાનું.
એવું છે એમ? હા, ભૂલ થઈ ગઈ,
આપણે વિવાહ તમારે કરવો હોય તો કરી લ્યો, થોડી માનું નામ ના પૂછો.
બરાબર,
ચાલુ કરો કન્યા, ચાલુ કરો.
કશો વાંધો નહીં.
હમ સ્વાહા.
ઓમ સ્વાહા, ઓમ ડ્રીમ સ્વાહા, ઓમ ડ્રીમ સ્વાહા, ઓમ ડ્રીમ સ્વાહા.
એ ભાઈ આવો ભાઈ, અપનાવો વિવાહ છે. લ્યો,
ભાઈ વરરાજા, આ હાર પહેરાવો. આરી જુગલ જોડી કહેવાય, જિંદગી કહેવાય. જો તે આ હાર પહેરાઈને એકબીજાના સંબંધમાં બંધાઈ જાઓ, બરાબર? અને જો તે આ કન્યાને મારશો તો કન્યા તમારા ઉપર ગોળો કરીને બેસી જાઓ. સમજાઈ પડે?
હાલો પેલો પેલો ફૂલ નાખો ભાઈ, ચાલ્યો પાડો.
લે પહેરાવો. ચાલે બાપ. ઓમ ડ્રીમ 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 સ્વાહા. ઉભા થાઓ.
બોલો મહારાજ, પેલું ફરવાનું નહીં રાખ્યો?
રાખ્યું છે.
ફરવાનું ફરવાનું કાઢો.
આ પેલા વિવાહમાં ખબર પાડીએ તો ને.
આ તો બધું લોસા વાળું મામલું, જલ્દી બતાવો.
હા હા, જલ્દી જલ્દી.
પાટો બેટા તું જાત તાર બધું નહીં, બરોબર? બાપાને બીજી માનું સેટિંગ કર્યું છે. તું તાર હાજી હાજી હોય ને તો આપણા ઘેર આવજે. લેડો મારા ફેરો હડો.
એ તમને આવડે મંગળી ગાવાનું હોય ગાજન ગાય લડો
ઓવા હા, હું એ થોડું ગભરાવું. બે વન હતો. હેડો ચાલુ કરો.
પકડજો, મેં કઈ ના જાય જતી રહે. લડો પેલી ઉભા રહો, તમારે ઉતાવળ આવી છે આટલી બધી. લો પેલી કન્યા કરો જાજો, ચાલુ કરો. હાલો પેલું પેલું મંગળિયું વરતાવો, પેલું પેલું મંગળ ગોખે
મંગળીઓ વરતાય રે ગો એ બીજા મંગળે કોથળી નો દોન આલો રે.
એવું ના હોય.
અમારા બૈરો ગોમનો બૈરો લાયેલો જૂના આયા.
લડો આ છેલ્લી મંગળિયું આવી ગયું.
હા, પતી જાય છે મંગળી છે બસ સ્ટેન્ડ.
હા છેલ્લી મંગળિયું આવી ગયું. હા લે
હેડો
અરે તારી મારા, આ શું કરું છું લ્યા હોય? હા, છોકરો પેણ આવું છું, જાણો જાણો, બરાબર, હું ફોન કરું. હલો, હા સાહેબ, હોય કાં જણા જણા છોકરાનો લગ્ન કરું છું અને મહારાજ છે, મહારાજને પેલા પકડો સાહેબ.
સાહેબ ખોટું પડે, આ તો આપણા કાયદા વિરુદ્ધનું છે, બરોબર?
બરાબર, આ તો સોળ વર્ષની ઉંમર નથી.
તમારા ગામમાં જ છે?
હા, મારા ગામમાં સાઈઝ આવી જાઓ.
બહુ સારું તમે કાર્ય કર્યું, બરોબર? અમે હાલ જ આખો સ્ટાફ લઈને પહોંચી જઈએ ત્યાં, બરોબર? તમે ત્યાં જ રહેજો.
હા હા, પકડી પાડો. સારું.
હા ફેરવો.
છેલ્લી મંગળિયું છે, છેલ્લી મંગળિયું પતી ગયું.
હા
બંધ કરો બધું, બંધ કરો. હું છે બધું?
સાહેબ ચલો.
સાહેબ ને કંકુતરી મેં લીધી.
ના
કંકોત્રી ની આગળ લગન નો કરે જેનો જેનો છોકરોનો બાળ લગ્ન કાનૂની અપરાધ છે.
હા સાહેબ, હું સફળ લગન કરી દીધો.
આ લગ્ન બગન લીધો છું હોય.
મને ખબર બાર લગન હશે.
સાહેબ, અમારે ખબર ના પડે, અમારે અંગૂઠા સાહેબ.
બંધ કરો લગન બગન.
આમાં તો બોલાવે તો જઈએ અમે તો.
બોલાય નહીં. જેનો છોકરો ખાલી ખરો લગન કરીને જિંદગી બરબાદ કરો છો. હું છે બધું?
અમને ના ખબર પડે સાહેબ, આ બોલાવો તો અમે જઈએ, તો એ બોલાવો તો વારી આવીએ.
બોલાય નહીં પણ જોવા જ પડે તમારા છોકરો ખાલી ખરો જેનો છોકરો જિંદગી બરબાદ કરો, જેનો જેનો લગન કરી કરીને બોલાવે તો પણ તમારા મને જાણ કરી છે જેમ જેનો છોકરો લગન કરાવશે.
અમે તો હોય બોલાવે, અમે તો નહીં આવ્યા છે.
સાહેબ, અમને તો એ ખબર ના પડે.
મારો ધોન ના કરાય સાહેબ, મારો ધંધો કેવાય છે.
ધંધો જેમ અપરાધ કરો છો. બંધ કરો બધું. અને બધા જેલમાં પુરાઈ જવા, બધા સદા પડે તમારું જેમ જેનો છોકરો.
ચલો, આ મહારાજે પેલા પકડી લ્યો.
જય માતાજી મિત્રો, અમે આ વિડીયો એક મનોરંજન માટે બનાવવામાં આવ્યો હતો, પણ અત્યારના હાલના યુગમાં ઘણી જગ્યાએ બાળ લગ્ન થવાથી એના આગળ જતા છૂટાછેડાના પ્રોબ્લેમ બહુ વધી જશે, બરાબર? અને આ જે કાર્ય એકદમ ખોટું છે, આ થતું અટકાવવા માટે અમે એક વિડીયો બનાવ્યો છે અને આ વિડીયોને તમે જોઈને એટલો શેર કરો તો હરેક સમાજમાં હરેક નાગરિક જોવે અને આ વિડીયોથી એને ખબર પડે કે ભાઈ આવું કાર્ય કરવાથી આપણને પણ સજા થઈ શકે છે. અને કોઈ જગ્યાએ થતો હોય તો તમે આગળ જાણ કરો એને અને આવા લગ્ન અટકાવો. આ એકદમ સરાસર ખોટું કાર્ય છે.